ૐ ગણેશ હનુમતે નમઃ. હવે આજે આજે અમાવસ્યા છે, બહુ મોટી અમાવસ્યા છે અને મંદા મંદાવસ્યા એટલે કે મંદ એટલે શનિ, શનિવારયુક્ત અમાવસ્યા, મંદાવસ્યા પણ એમને કહેવાય છે. અને શનિવારયુક્ત અમાવસ્યાનું કેટલું મોટું મહત્ત્વ છે એ ઓલરેડી મેં વિડીયો ઘણા બધા બનાવીને સત્સંગ કરેલો છે. આજે હું તમને એક પ્રેક્ટિકલી વિડીયો બતાવીશ અને બનાવીશ અને તમને બતાવીશ ને દેખાડીશ કે તમે ઘરે પોતે હનુમાનજીની ઉપર તલના તેલમાં સિંદૂર મિશ્રિત કરી હનુમાનજીના બાર નામ બોલતા બોલતા અભિષેક કેવી રીતે કરી શકો અને એ અભિષેક કરતી વખતે કે કરતી વેળાએ શું નામ બોલવાના હનુમાનજીના, અભિષેક થઈ ગયા પછી શું કરવાનું અથવા તો અભિષેક કરવા માટે શું શું તૈયારીઓ કરવાની. અને આ પ્રયોગ કોઈ વિધાન કે વિધિ કે પ્રયોગ નથી, પણ સાક્ષાત શંકર ભગવાને શ્રાવણ માસના મહાત્મ્યમાં સનતકુમારોને પોતે આ કહેલું છે કે જે કોઈ મનુષ્ય શ્રાવણ મહિનાના દર શનિવારે આ રીતે આ વ્રત કે પૂજન કરશે એને સાક્ષાત શિવ કૃપા પ્રાપ્ત થશે, હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે, અભય થશે, ભયોમાંથી મુક્તિ મળશે, સંકટોમાંથી મુક્તિ મળશે, શત્રુબાધા નિવારણ છે, શનિ પીડા મુક્તિ. અને ખાસ કરીને આ અમાવસ્યા છે શનિવારયુક્ત, તો આજે કરેલો હનુમાનજીનો આ પ્રયોગ કે હનુમાનજીનો અભિષેક એ અમોઘ વરદાન તમને પ્રાપ્ત કરાવશે. તો આપણે એ કેવી રીતે કરવાનું આજે સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો હર હર મહાદેવ કહી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સૌથી પહેલાં તૈયારીઓ શું કરવાની છે એ હું તમને બતાવું છું કે પહેલેથી તમે બધી તૈયારી કરીને બેસજો. એના પહેલાં એક વસ્તુ કહી દઉં કે શું આ પ્રયોગ તમે ઘરમાં કરી શકો? હા, તમારી પાસે હનુમાનજીની મૂર્તિ હોય ઘરમાં તો તમે કરી શકો, અને મૂર્તિ ના હોય તો બહાર મંદિરમાં જઈને કે શિવાલયમાં કે દેવાલયમાં કે જ્યાં પણ હનુમાનજીની મૂર્તિ કે હનુમાન દાદાનું મંદિર હોય ત્યાં જઈને પણ તમે આ પ્રયોગ કરી શકો છો. તો ચાલો હવે તમને દેખાડું આપણે કેવી રીતે આ હનુમાન દાદાનો અભિષેક કરવાનો રહેશે આજે મહાન મોટી અમાવસ્યાએ. અભિષેક કરવા માટે તાંબાનો કળશ કે કોઈ પણ પાત્ર લેવાનું, એમાં થોડું શુદ્ધ જળ લેવાનું, આપણે જે આચમન બધું કરીએ એના માટે. પછી અહીંયા તમે જોઈ શકો છો તો મેં ચંદન, આ વાટકીમાં ચંદન છે એ પલાળીને રેડી કર્યું છે. આમાં કંકુ છે હનુમાન દાદાને આપણે ચાંદલો કરવા માટે. આમાં આપણે તમે જોઈ શકો છો કે અંદર મેં સિંદૂર મિશ્રિત કર્યું છે અને તલનું તેલ છે જે આપણે અભિષેક કરવાના છે. તો સિંદૂર અને તલનું તેલ બંને આ રીતે મિશ્રિત મિક્સ કરવાનું છે અને પછી આનાથી જ આપણે અભિષેક કરીશું. પછી પહેલેથી એક આ રીતે તાંબાના કોડિયામાં જો શક્ય હોય ને તો દીવો કરજો, કારણ કે શાસ્ત્ર પ્રમાણે હનુમાનજીને જો પ્રસન્ન કરવાના હોય તો તાંબાના કોડિયામાં દીવો કરવો. અને આ આ જે છે દીવો એ તલના તેલનો જ દીવો છે, તો એ તલના તેલમાં કરજો. શક્ય હોય ને તમને એવું લાગે શત્રુ બાધા આદિ માટે તો પછી તમે સરસવનું તેલ લઈ શકો, પણ તલનું તેલ જે છે એ ઉત્તમ રહેશે. પછી અહીંયા મેં ગુગળનો ધૂપ રેડી કર્યો છે. તો આ રીતે અને આ હાથ સાફ કરવા માટે નેપકિનને પછી જ્યારે ભગવાનને સ્નાન બધું કરાવીએ ત્યારે શુદ્ધ વસ્ત્રથી એમને પણ આપણે લૂછી નાખવાના. તો ફરી બતાવી દઉં, એક તાંબાના કળશમાં જળ લેવાનું છે આચમન આદિ કરવા. અહીંયા આપણે ચંદન લીધેલું છે, અહીંયા કંકુ છે, અહીંયા તેલ અને સિંદૂર મિશ્રિત કરેલું છે, અહીંયા ગુગળનો ધૂપ છે, અહીંયા દીવો છે અને મુખ્ય જે મેઇન આપણા દાદા જે આપણે છે હનુમાન દાદા, જેમના વગર આ શક્ય જ નથી. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો હનુમાન દાદાની મૂર્તિ. પછી તમે જોઈ શકો છો મેઇન કે દાદાની ઉપર આપણે જે અભિષેક કરવાના છે કે જેમના વગર શક્ય જ નથી. તો હનુમાન દાદાની મૂર્તિ આ રીતે સરસ લીધેલી છે અને તમે જોઈ શકો તાંબાના પાત્રમાં છે, અભિષેક પાત્રમાં છે. અને આ રીતે આપણે પછી અહીંયા હનુમાન દાદાની ઉપર અભિષેક કરીશું હનુમાનજીના બાર નામો બોલતા બોલતા. તો આ રીતે પહેલેથી પૂર્વ તૈયારી બધી કરીને રાખવાની, એટલે પછી અભિષેક કે પૂજા કરીએ ત્યારે આપણને વચ્ચે કોઈ ડિસ્ટર્બન્સ પણ ના થાય અને સરસ રીતે અભિષેક થઈ જાય. અભિષેક થઈ જાય પછી જે તેલ ને આ તે બધું હોય એ કોઈ પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેવાનું. અને પછી આ હનુમાન દાદાની જે મૂર્તિ હોય તેલવાળી ચીકણી કે એવી થઈ ગઈ હોય તો આપણે ઘઉંના લોટથી કે મસૂરના લોટથી ભગવાનને સરસ પ્રોપર સ્નાન કરાવી અને પછી પાછા આપણે આપણા મંદિરમાં કે જ્યાં હોય પાત્ર ત્યાં બિરાજમાન કરીને પછી આગળ ચાંદલો ને બધું કરીશું, જે હું તમને આગળ બતાવીશ. હવે આપણે શરૂ કરીએ હનુમાન દાદાનો આ અભિષેક બાર નામો બોલતા બોલતા. તો સૌથી પહેલાં આપણે જે દીવો તૈયાર કર્યો હતો એ દીવો તમારે પ્રજ્વલિત કરી દેવાનો, પ્રગટાવી દેવાનો અને સાથે ધૂપબત્તી પણ જે કંઈ તમે ધૂપ પ્રજ્વલિત કરો, ગુગળનો ધૂપ સૌથી બેસ્ટ, તો એ પ્રજ્વલિત કરજો. એ મેં અહીંયા કરી દીધો છે. એના પછી આપણે આચમન ત્રણ વખત કરવાનું. ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ, ગોવિંદાય નમઃ ઇતિ હસ્તમ પ્રક્ષાલ્ય. આ રીતે આચમન કરવાનું અને આચમન કર્યા પછી બે હાથ જોડી ભગવાન પાસે સંકલ્પ કરવાનો કે આપણે આ કરી તો રહ્યા છે પણ કેમ કરી રહ્યા છે. જેમ કે શનિ પીડામાંથી મુક્તિ માટે, હનુમાનજીની કૃપા પ્રાપ્તિ માટે, આપણા શત્રુ બાધા નિવારણ માટે, ગ્રહોને શાંત કરવા માટે, કે આપણી વિશેષ કોઈ મનોકામના હોય જેને પૂર્ણ કરવી છે, પૂરી કરવી છે, એવો સંકલ્પ ભગવાનને માનસિક રૂપે કરવાનો. અને શરૂઆત આપણે અભિષેક કરવાનો અને સૌથી પહેલાં આપણે ગણપતિ બાપાનું સ્મરણ કરવાનું. ઓમ ગણેશાય નમઃ. ગણપતિ બાપા વગર કોઈ પણ પૂજા સંભવ નથી, તો એમનું સ્મરણ કરી અને આપણે હવે હનુમાનજીનો અભિષેક કરીશું બાર નામો બોલતા બોલતા.
તો તમે જોઈ શકો છો કે મેં પહેલેથી આ રીતે દીવો છે પ્રજ્વલિત કરેલો છે, આ બાજુ ધૂપબત્તી પણ ચાલી રહી છે. તો હમણાં અભિષેક કરું છું એટલે મેં સાઈડમાં રાખ્યું છે આ બંને દીવો અને ધૂપ. પણ તમે ચાહો અને જગ્યા હોય પ્રોપર તો ભગવાનની આજુબાજુ પણ આ ધૂપને દીપ રાખી અને વચ્ચે અભિષેક કરી શકો છો. હું પણ પ્રયત્ન કરું છું કે હું ભગવાનની આજુબાજુ રાખું અને પછી અભિષેક આપણે કરીએ. ઓમ હનુમતે નમઃ. ઓમ અંજની સુતાય નમઃ. ઓમ વાયુપુત્રાય નમઃ. ઓમ મહાબલાય નમઃ. ઓમ રામેષ્ઠાય નમઃ. ઓમ ફાલ્ગુનસખાય નમઃ. ઓમ પિંગાક્ષાય નમઃ. ઓમ અમિતવિક્રમાય નમઃ. ઓમ ઉદધિક્રમણાય નમઃ. ઓમ સીતાશોકવિનાશનાય નમઃ. ઓમ લક્ષ્મણપ્રાણદાત્રે નમઃ. ઓમ દશગ્રીવસ્ય દર્પાય નમઃ. ઓમ હનુમતે નમઃ. તો તમે જોઈ શકો છો, પછી ભગવાનને આપણે શુદ્ધ જળથી સરસ સ્નાન કરી મેં બાજટ ઉપર સરસ બેસાડ્યા છે. આ બાજુ તલના તેલનો દીવો તમે જોઈ શકો છો, આ બાજુ ધૂપબત્તી ચાલુ છે. હવે ભગવાનને આ રીતે આપણે સ્નાનને બધું કરાવી દીધું. પછી જે રીતે મેં શરૂઆતમાં તમને ચંદન અને કંકુ બતાવ્યું હતું ભગવાનને તિલક કરવા માટે, તો ભગવાનને પછી સરસ મજાનું પહેલાં ચંદનથી લેપ કરી દેવાનો અને કે તિલક કરી દેવાનું અને એના પછી કંકુથી. અને બીજું વિશેષમાં બસ હનુમાન દાદાનું નામ દેવાનું, ઓમ હનુમતે નમઃ. સરસ મજાનો લેપ કરી દેવાનો ભગવાનને બધે, જ્યાં તમને લાગે તમારી પાસે જે પ્રકારે ભગવાનના સ્વરૂપની મૂર્તિ હોય એ રીતે તમારે લેપનને બધું કરવાનું. ઓમ હનુમતે નમઃ. અને પછી ચંદનની ઉપર એ જ રીતે તમે કંકુનું તિલક કે લેપન પણ કરી શકો છો. ઓમ હનુમતે નમઃ. ઓમ હનુમતે નમઃ.
સરસ આ રીતે લેપન બધે ભગવાનને કરી દેવાનું અને પછી ભગવાનને પ્રાર્થના કરવાની. બસ આટલું જ આપણે આજે અમાસના દિવસે, આ શનિવારી અમાસ, મોટી અમાસના દિવસે કરવાનું છે. બીજું વિશેષ કાંઈ કરતા કાંઈ નથી. તો હનુમાન દાદાને પ્રસન્ન કરો, ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરો અને ભગવાનના જ કથન અને વચન અનુસાર આપણે આ હનુમાનજીનો આજે અમાવસ્યાનો અભિષેક છે, જે તલના તેલ અને સિંદૂરથી મિશ્રિત કરીને કરીએ તો ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય અને અમોઘ વિશેષ કૃપાની સાથે આપણા બધા સંકટોનો વિનાશ થાય. તો તમે જોયો, પાંચથી પંદર મિનિટ કે બહુ કરે તો પહેલેથી તમે તૈયાર રાખો બધું, તો પાંચ મિનિટમાં આખું આ વિધાન પતી જશે. અને આ તમે સવારે આજે સવારથી માંડીને રાત્રિકાળ સુધી ગમે ત્યારે આ પ્રયોગ કરી શકો, વિધાન કરી શકો. હનુમાનજીની તમને પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે, કારણ કે આજની અમાવસ્યા એવી છે કે તમે જે કરો એ અનંત ગણું, અક્ષય ગણું ફળ તમને પ્રાપ્ત થશે. અને આ જે પ્રયોગ મેં તમને દેખાડ્યો એ સો પ્રતિશત સંપૂર્ણ શાસ્ત્રોમાં દર્શિત છે, કથિત છે ભગવાન શંકર દ્વારા સનત કુમારોને. જો તમને આ પ્રયોગ, આ સત્સંગ ગમ્યો હોય તો તમે પણ જો આ કરવાના હોય તો એનો વીડિયો કે ફોટો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર ખાલી શેર કરી શકો છો, જેથી કરીને એક ભગવાનના દર્શન થાય અને પોતપોતાની રીતે કેવી રીતે સરસ બધા પોતાના ઘરે કે મંદિરમાં જઈને આ વિધાન કરે છે એ અમે પણ જોઈ શકીએ અને સૌની સાથે શેર પણ કરી શકીએ. ઓમ ગણેશ, હર હર મહાદેવ.